કેશોદ નજીક આવેલા ગાદોઈ ટોલ પ્લાઝામાં ઝીકાયો ભાવ વધારો. અનેક સત્તાધીશોને ભાવ વધારા બાબતે રજૂઆત. આંખ આડા કાન કરતા સત્તાધીશો. કેશોદ લડત સમિતિ લડી લેવાના મૂડમાં. સત્તાધીશો માલામાલ, પ્રજા પાયમાલ. રિપોર્ટર નરેશ રાવલિયા, કેશોદ. સ્ટંટબાજોની નફ્ફટાઈનો શિકાર બનતો સાયકલ સવાર. રિક્ષામાં લટકી સ્ટન્ટ કરતા સ્ટંટબાજે સાયકલ સવારને લીધો હડફેટે. સત્તાધીશો કેમ આવા આવારા તત્વોની શાન ઠેકાણે નથી લાવી શકતા? ચર્ચાતો વિષય. રિપોર્ટર ઉમંગ કોટક. દર્શકોની આતુરતાનો આવ્યો અંત. Welcome 3 ફિલ્મનું શૂટિંગ થયું શરૂ. અભિનેતા અક્ષય કુમારે વિડીયો કર્યો શેર. બોલિવૂડ પ્રેમીમાં વ્યાપ્યો અનેરો ઉત્સાહ. રિપોર્ટર ઉમંગ કોટક. લગ્નની હલ્દી રસમમાં બહેનને પીઠી લગાવી નાનો ભાઈ થયો ભાવુક, રડ્યો ચોધાર આંસુએ. વિડીયો જોઈ અનેક ભાઈઓ પણ થયા ભાવુક. આ વિડીયો તમામ ભાઈ બહેનને સમર્પિત. રિપોર્ટર ઉમંગ કોટક. ગાઝિયાબાદમાં લીલા શાકભાજી ધોવામાં લેવાયું ગટરનું પાણી. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ફેરિયાઓ. આરોગ્ય તંત્રને હવે શાકભાજીના પણ નમૂના લેવા પડશે એવી નોબત. ચર્ચાતો વિષય. રિપોર્ટર ઉમંગ કોટક. ગિરિમથક સાપુતારામાં સુવિધાના નામે મીંડું. સરકારે સાપુતારાના વિકાસ માટે આપેલી મસમોટી ગ્રાન્ટ ગઈ કોના ખિસ્સામાં? ચર્ચાતો વિષય. મનમોજી સત્તાધીશોના રાજમાં પ્રવાસીઓ થયા પરેશાન. રિપોર્ટર ઉમંગ કોટક. ભરૂચમાં કરોડોના દેવામાં ડૂબેલી નગરપાલિકા સામે ફાટ્યો જન આક્રોશ. નાદાર અને કંગાળ નગરપાલિકા માટે રસ્તા પર મંગાયા ફંડ. નિંભર તંત્રની આબરૂના ધજાગરા કરતી આમ જનતા. જનતા જનાર્દન સામે લાચાર થયું તંત્ર. રિપોર્ટર ઉમંગ કોટક. નવસારી જિલ્લામાં આવેલ સિમલક શાળામાં શિયાળુ રમતોત્સવનું કરાયું આયોજન. બાળકોના સર્વાંગી વિકાસ માટે થયું આ મહોત્સવનું આયોજન. રમતોત્સવના કાર્યક્રમમાં બાળકોના મનોજગતના થયા પ્રત્યક્ષ દર્શન. રિપોર્ટર ઉમંગ કોટક. ઓડિશાના સંબલપુરમાં ત્યજી દેવાયેલું બાળક ફસાયું બોરવેલમાં. તંત્રએ મહા મહેનતે કર્યું રેસ્ક્યુ ઓપરેશન. રેસ્ક્યુ ઓપરેશન બાદ બાળકને બહાર લાવતું તંત્ર. એમ્બ્યુલન્સને રખાયા સ્ટેન્ડ બાય. રિપોર્ટર ઉમંગ કોટક. રાજકોટના બામણબોર ચેકપોસ્ટ પાસેથી પકડાયો વિદેશી દારૂનો જથ્થો. રાજકોટ પોલીસની બાજ નજરનો શિકાર બન્યો બુટલેગર. 31 ડિસેમ્બરે દારૂની રેલમછેલ કરવા લવાતો દારૂ ઝડપી પાડતી રાજકોટ પોલીસ. 31 ડિસેમ્બરના રંગમાં ભંગ પાડતી રાજકોટ પોલીસ. બુટલેગરોમાં ફફડાટ. રિપોર્ટર ઉમંગ કોટક.